માધાપર છેતરપિંડી તથા વિશ્વાસઘાતના કેસમાં નાસતા ફરતા આરોપીઓને એલસીબી ભુજે ઝડપી પાડ્યા. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા મહત્વપૂર્ણ કાર્યવાહી હાથ ધરાઈ હતી. ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સિસના આધારે કાર્યવાહી કરી માધાપર પોલીસ સ્ટેશનના છેતરપિંડી તથા વિશ્વાસઘાતના કેસમાં નાસતા ફરતા બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસના પ્રયાસોથી આરોપી અબ્દુલ કાદર ઇલિયાસ સિરુ અને હનીફ ઇલિયાસ સિરુને ગોંડલ અને મોરબીમાંથી ઝડપી પાડી માધાપર પોલીસ સ્ટેશનને હવાલે કરવામાં આવ્યા છે. આ અંગે કાયદેસરની કાર્યવાહી ચાલી રહી છે. Report by Kiran Gori, Bhuj.
Mangal medical store, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, ભુજ. Mobile number 9428234840.